આજે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ રવિવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી સૂર્યનારાયણ ભગવાનને નમન કરું છું. આજે અષાઢ મહિનાના સુદ પક્ષની પૂર્ણિમાની તિથિ છે, જે સાંજના છ વાગ્યા સુધી છે. ત્યાર પછી અષાઢ મહિનાના વદ પક્ષની એકમની તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા ઉત્તરાષાઢા નક્ષત્રમાં રહેવાના છે. આજે આખો દિવસ વિષ્કંભ યોગ છે અને બાલવ અને બવકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા મકર રાશિમાં રહેવાના છે. આજે અષાઢી પૂર્ણિમા છે, ગુરુ પૂર્ણિમા છે, સંન્યાસીઓનો ચાતુર્માસ પ્રારંભ થાય છે, વ્યાસ પૂજા છે, આખો દિવસ રવિયોગ છે અને સૂર્યોદયથી આખો દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગ છે. કોઈ પણ નવું કાર્ય આ સર્વાર્થ સિદ્ધિ યોગમાં કરવાથી તુરંત ફલપ્રદાયક સાબિત થાય છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના સાડા અગિયાર વાગ્યાથી બપોરના સાડા બાર વાગ્યા સુધી છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ સમયમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય સાંજના સાડા ચારથી છ વાગ્યા સુધી છે. કોઈ પણ નવું કાર્ય આ સમયમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ પૂર્વ અને નૈઋત્ય દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં. આજે રવિવાર છે અને રવિવાર એક ઉગ્ર ગ્રહ સૂર્ય દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ઉત્તરાષાઢા નક્ષત્રનો પ્રભાવ છે, જે નક્ષત્રનો સ્વામી ગ્રહ પણ સૂર્ય હોય છે. તેમ આજે સૂર્યગ્રહનો બમણો બમણો પ્રભાવ આખો દિવસ છે, કારણ કે વારનો સ્વામી પણ સૂર્ય છે અને નક્ષત્રનો સ્વામી ગ્રહ પણ સૂર્ય છે. તેથી આજનો દિવસ બધી રાશિ વ્યક્તિઓ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ. ખાસ કરીને સૂર્યગ્રહના શત્રુ ગ્રહો શુક્ર ગ્રહની રાશિ વૃષભ અને તુલા અને શનિ ગ્રહની રાશિ મકર અને કુંભ રાશિની વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ.